એ નવી રાજા નવી પ્રજા જેવું કર્યું, આ જો તો ખરી.
ગાઈજીસ, અમારા ગામમાં બહુ વરસાદ પડ્યો હોય અને બધે પાણી પાણી થઈ ગયું હોય. હજી વરસાદ ચાલુ હોય થોડોક થોડોક. બહુ પાણી ભરાણું બધે, જ્યાં જ્યાં તમને નજર પોકાય અહીંયા અહીંયા સુધી નરું પાણી જ છે. અને આ નકો જોઈ શકો છો તમે, રોડની ધારવે પણ ભરી જાય છે. અને સર્વત્ર અત્ર તત્ર સર્વત્ર વરસાદી પાણી પાણી જ છે. હજી તમને દેખાડીશ. આ અમારા ગાઈજીસ જાય અને આ ભાઈ વાંકી રાખીને થોડુંક જવા દેશે બાઈક. કેમેરામાં પાણી આવી ગયું છે, કારણ કે જો સાફ કરી દેવી આપણે. તમે જોઈ શકો છો ખાબોચિયા ને બાબોચિયા બધું ભરી ગયું છે. બહુ જ પાણી રોડ ઉપર આવી ગયું છે અને વરસાદના કારણે રોડ ઉપર જોઈ શકો છો તમે પાણી આવી ગયું છે. બહુ અતિશય વરસાદ પડ્યો છે. ખેતરોમાં પણ પાણી ભરી ગયા છે.
હવે સાચું રોહિત.
બહુ પાણી ભરાણું હોય, જોઈ શકો છો તમે,
હવે સાચું.
કારણ કે આજ લગાતાર ત્રણ થી ચાર કલાક વરસાદ પડ્યો અમારે. આ જોઈ શકો છો રોડ ઉપરથી પાણી જાય છે. જવા દે જલ્દી, પલળી જશે. અને બહુ ભારે માત્રામાં વરસાદ થયો છે, જોઈ શકો છો ખેતરમાંથી પણ અમને કશું નહીં દેખાતું. અમે બાઈક જવા દેવી, જોઈ લો થઈ જશે. માત્રામાં વરસાદ ખૂબ બરાબર સ્ટેશને રાખ રાખો ભાઈ, બોલાય રાખ. તમે જોઈ શકો છો.